ભાવનગર શહેરમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ચિતળા માતાના મંદિર પાસે આવેલા ખોડિયાર નગર વિસ્તારમાં પતંગ લૂંટતી વખતે ઇલેક્ટ્રિક શોક લાગવાથી એક બાળકનું કરુણ મોત થયું છે, જ્યારે બે બાળકીઓને ઈજા પહોંચી છે. પ્રાપ્ત માહિતી મુજબ, ખોડિયાર નગર વિસ્તારમાં બાળકો પતંગ લૂંટવાની મસ્તીમાં હતા. તે દરમિયાન 12 વર્ષના નિકુંજ ગોકુળભાઈ મકવાણાને અચાનક ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો. તેની સાથે 13 વર્ષની સેજલ મકવાણા અને 15 વર્ષની ખુશી મકવાણાને પણ કરંટ લાગતા ત્રણેયને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તપાસ કર્યા બાદ નિકુંજ મકવાણાની સારવાર ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. સ્થાનિક લોકોમાં ભારે દુઃખની લાગણી જોવા મળી રહી છે. આ બનાવે ફરી એકવાર પતંગોત્સવ દરમિયાન સુરક્ષા અને સાવચેતી રાખવાની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
સોંટ થઈ ગયો, રેણ થઈ ગયું.
બે માં એક નોખું પડે કે તાર પડે.
હમ.
ક્યારે ક્યાં?
સેજલ વિજયભાઈ મકવાણા.
જવા દો, જવા દો.
ગોકુળ, ગોકુળ.
એમ તમે આ ધરો મને જવા દો એમ.
વાયરમાં હોલ પાડી દીધો છે ભાઈ. આખો વાયરમાં હોલ પડી ગયો છે.
એ આ કપાય છે પણ ઓલો હરિયો નો કપાય.
હમ.
ન રાખતા હો પાઇપી કોઈ, આ કોકરા છે ને.
એમાં કાંટો પડી ગયો, એમાં કાંટો પડી ગયો.